નવી સિવિલ ટ્રોમા સેન્ટરમાં નશામાં ધૂત દર્દીના ઉદ્ધત વર્તનથી આક્રોશિત તબીબો હડતાલ પર ઉતર્યા. તપાસ કમિટીની બાહેદારી બાદ હડતાલ સમેટાઈ. સુરત નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં આવતી રહે છે, ત્યારે વધુ એક વિવાદ સર્જાયો છે. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરી આવ્યા છે. નશાની હાલતમાં આવેલા એક દર્દીની સારવાર દરમિયાન ઉદ્ધત વર્તનથી થયેલી માથાકૂટે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. રેસિડેન્ટ તબીબો અને સીએમઓ વચ્ચે સુરક્ષા મુદ્દે તકરાર થયા બાદ હડતાલ પાડવામાં આવી. સિવિલ હોસ્પિટલના સર્જરીના તબીબો ટ્રોમા સેન્ટરમાં એકઠા થઈ ગયા, જેના પગલે સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના દોડતા થઈ ગયા. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે એક તપાસ કમિટી બનાવવાની બાંયધરી મળતા તબીબોની હડતાલ સમેટાઈ ગઈ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.